હેલો ફ્રેન્ડ્સ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સવાર તો ક્યારની થઈ ગઈ છે, પણ અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં 11 અને હું બનાવી રહી છું કારેલાનું શાક. કેમ છે કે ઊની ઊની રોટલીને કારેલાનું શાક, આવરે વરસાદ ઢેબરિયો પ્રસાદ, એવું કંઈક છે પહેલાનું ગીત કે આવરે વરસાદ ઢેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. તો આ કારેલાનું શાક મારે આજે બનાવવાનું છે. તો મને એમ થયું કે કારેલા સુધારી અને બાફવા મૂકી દઈએ એટલે કામ નીકળી જાય. તો સારું, ચાલો, કાલનો મારો જન્મદિવસ બહુ સરસ રહ્યો અને એ માટે થઈને તમે બધા મને વિશ કરી, એ બધાને thank you ફરી એક વખત દિલથી, કે બધા હંમેશા ખુશ રહ્યો એવી ભગવાન શ્રી સ્વામિનારાયણ પાસે પ્રાર્થના. તો મને એમ થયું કે ચાલો, આ કારેલા લઈ આવ્યા છે એટલે કારેલાનું શાક તો કોને ભાવે? કારેલાનું શાક તો મને જરાય ના ભાવે, પણ આ લઈ આવ્યા છે એટલે મારે બનાવવું પડશે. અને એ પણ મારે હવે લોટવાળું બનાવીશ ને ત્યાં, એટલે હું એ લોટવાળું બનાવીશ. અને મેં પછી એકદમ તીખા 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 મરચાં છે ને થોડાક તાજા તાજા આથી લીધા છે. એમાં રાઈનો બોરો અને વરિયાળી નાખી છે, નિમક અને હળદર અને એક લીંબુ નીચવું છે. હમણાં ઘણો ટાઈમ થયા આ થેલા મરચાં બનાવ્યા જ નતા, તો મને એમ થયું કે ચાલો થોડાક બનાવી લઈએ. અને વરસાદ તો રીમઝીમ રીમઝીમ ચાલુ જ છે, વરસાદ તો રોકાવાનું નામ નથી લેતો. કારણ કે મને એમ હતું કે હવે વરસાદ નથી, વરાપ થઈ ગઈ છે એટલે શાંતિ થઈ જાય એમ, પણ વરાપ નથી થઈ, ઝરમર ઝરમર વરસાદ ના રેડા આવ્યા જ રાખે છે. ખબર નહીં હવે તડકો ક્યારે નીકળે, તડકો તો હજી નીકળ્યો જ નથી. એટલે આજ તો સવારમાં મંદિરે જઈ આવ્યા, આજે બપોર પછી પણ પાછું મંદિરે જવાનું છે. એનું કારણ છે કે હિંડોળા ચાલુ થઈ ગયા છે. હું તમને લોકોને હિંડોળાના દર્શન કરાવીશ આજના હિંડોળાના. તો આખો વિડીયો જોવાનું ન ભૂલશો કે તમને જેથી કરી અને આ અમારા શ્રી ઘનશ્યામ મહારાજના હિંડોળાના દર્શન થાય, એટલા માટે તમે પૂરો વિડીયો જરૂરથી જોજો.
ચાલો, તો કારેલા સુધારી અને એને ગરમ પાણીમાં ઉકાળવા મૂકી દીધા છે, જેથી કરીને એની કડવાશ દૂર થઈ જાય અને એનું શાક ઓછું કડવું લાગે એમ. તો થોડીક વાર રહી અને રાખી દઈશ એટલે કડવાશ નીકળી જાય, બરોબર? ત્યાં સુધીમાં હું દૂધ ગરમ કરી લઉં અને થોડુંક બીજું કામ છે એ પણ પૂરું કરી લઉં. સારું, તો ચાલો હું આજનું વાતાવરણ બતાવું. જુઓ, વરસાદ જેવું જ છે. ક્યારેક ક્યારેક રેડા આવીને વહી જાય છે ને અત્યારે પણ કોક કોક છાંટા ચાલુ થઈ ગયા છે. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે બપોર પછીના 4 વાગ્યા છે અને વાતાવરણ એવું છે કે વરસાદ હમણાં આવી પડશે, કંટાળાજનક કે કંટાળો આવે હું તમને કહું. જુઓ કે એમ લાગે છે કે હમણાં વરસાદ આવી જશે. જો, બધી કોર અંધારેલું જ છે, પણ કોક કોક છાંટો આવે છે ને, અને એમ થાય ને કે એવો કંટાળો આવે ને માથું દુખાવે છે ને કે વાત પૂછોમાં.
નથી ફાસમ ફાસ આવી જતો અને નથી તડકો આવતો. એટલે વાતાવરણ અમારે અહીંયા એવું છે કે હમણાં વરસાદ ધોધમાર પડી જાય, પણ નહીં, આવશે નહીં, કારણ કે એનું રૂપ જ એવું છે, ધૂંધલું હાવ, કે આમ સાવ એકદમ ધૂંધલું જ છે. જુઓ, આવા વાતાવરણમાં તો એવો કંટાળો આવે છે, એવો કંટાળો આવે છે ને, અને એવું માથું દુખે ને કે વાત પૂછોમાં. પણ પછી શું કરીએ, બપોર વચ્ચે થોડીક વાર સૂઈ જાય. અને આવાના કંઈ કપડાં સુકાતા નથી, એનો કંટાળો પહેલાં તો આવે છે કે કાંઈક તડકો નીકળે ને તો કાંઈક જાડા કપડાં સુકાય. હવે તો બહુ બસ થઈ ગયો. હજી એમ કહે છે કે 2 દિવસની આગાહી છે. હવે આને કેટલીક આગાહી હજી આપવી હશે? હવે તો અમે વરસાદથી સાવ ધરાઈ ગયા છીએ અહીંના લોકો, જુનાગઢના, કે હવે બસ. અને જો અંધારું એવું થઈ ગયું છે ને કે તમે જુઓ, અને મેં તો પછી કપડાં પણ નથી બહાર સૂકવા. તો સારું, ચાલો, આજ તો મને બહુ કંટાળો આવે છે, એટલે મને એમ થાય કે હવે હું અહીંયા વ્લોગ્સ મારો પૂરો કરી દઉં. પણ વ્લોગ્સ પૂરો કર્યા પહેલાં હું તમને કહું કે જો તમે પહેલી જ વખત વિડીયો જોતા હો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી ગમે એ વિડીયો પહેલો તમને જોવા મળે. અને સવારે હું 9 વાગે કોમેડી વિડીયો મૂકું છું, શોર્ટ વિડીયો મૂકું છું, એ પણ જોવાનું ભૂલશો નહીં. અને તમારા ગ્રુપમાં એ શોર્ટ વિડીયો શેર કરજો અને લાઈક અને કમેન્ટ જરૂર કરજો. તમે લોકોને જેવો વિડીયો લાગ્યો હોય એવો કમેન્ટ કરી અને મને સપોર્ટ કરજો, જેથી હું પણ આગળ વધું. તો સારું, ચાલો, આ વિડીયો અહીં સુધી જ. હવે હું આ વિડીયો અહીંયા પૂરો કરું છું. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. કાલની શું વાત છે, કાલે તો મહેમાન આવવાના છે એટલે. સારું, ફરી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ.